કોનો કે હું હરિજનની દીકરી રે આ. ઓને ડાળી બાય મારાના, કોનો કે હું હરિજનની દીકરી રે આ. કાકાના કુટુંબ મારે કોઈ નથી રે આ. ઓને નથી મારે મારી જાયો વીર વીરા મારા. કાકાના કુટુંબ મારે કોઈ નથી રે આ. દેવ આવે ને વીરો મને સાંભળે રે આ. ઓને રાખડી કોને બાંધવા જાવ વીરા મારા.
બળેવ આવે ને ભાઈ મને સાંભળ્યો રે.
રાખડી, એ રાખડી કોને બાંધવાને જા વીરા મારા, જ્યારે બળદેવ આવે વાય મને
વગડામાં
રે.
અરે લાવ તારે આ ઘોર વગડાની માલિપા આ કોણ આટલું રુદન કરી રહ્યું છે? તો લાવ એની પાસે જઈ પૂછું. અરે મારી બેન, તમે આજ આટલું રુદન શા માટે કરો છો?
અરે વીરા, વીરા આજ એક રક્ષાબંધનનો તહેવાર છે ભાઈ. સૌ બહેનો આજ એના ભાઈને વીરા રાખડી બાંધવા નીકળી છે. વીરા મારે ભાઈ નથી, વીરા રડું ને તો શું કરું ભાઈ?
અરે બેન, કેમ આવી વાત કરી રહ્યા છો? તમારે માડી જાયો વીર નથી એમ? અરે મારી બેન, આજ મને તમારો ભાઈ માનીને રાખડી બાંધો.
અરે વીરા, વીરા અમે તો હલકું વરણ કહેવાય વીરા, કારણ કે અમે તો હરિજન છવી ને તમે તો એક રાજપૂતના કુંવર છો. વીરા અમારથી કદાચ તમને અડાઈ જાય ને તો વીરા અમારી આભડ છટ તમને લાગે, માટે વીરા છેટા ઉભા રહેજો.
રે નહીં મારી બેન, આ જગતની માલિપા કોઈ જાતની અપડસેટ લાગતી નથી મારી બેન. બધાય ધર્મ સર્વ ધર્મ સનાતન હોય છે મારી બેન. આ તમારો ભાઈ માનીને મને રાખડી બાંધો.
તને ઘણી ખમા વીરા, લે જાજી ખમા. જનમો જનમના તમે મારા વીરલા રે. જનમો જનમની ડાલી ડાલી રે પૈસા મારા. જનમો જનમના તમે મારા વીરલા રે.
જનમો જનમના તમે મારા
રાખડી બાંધુ રે મારા વીરને.
રે આ ઓય જુગ જુગ જીવો મારા વીર વીરા મારા, રાખડી બાંધી રામદેવ ભાઈને.
રાખડી બાપુરે મારા વીરને રે આજ.
અરે વીરા, વીરા આજ જન્મો જન્મના ભાઈ બહેના વીરા, દીકરાની બસ આપશો ભાઈ.
અરે મારી બેન, આજ આ જન્મો જન્મનો હું તારો ભાઈ છું. હે અરે મારી બેન, આજ પછી બળેવનો તહેવાર આવે ને તારે તમારા ભાઈને રાખડી બાંધવા આવજો મારા બેન.
અરે વીરા, વીરા આયા એક વચન આપો કે જ્યારે સમય આવે ત્યારે હું મારી દક્ષિણા માગીશ વીરા.
અરે મારી બેન, આ રામદેવ તમને કોલ દેશે, જ્યારે પણ વિપટ પડે, સંકટ પડે ત્યારે મને યાદ કરજો મારી બેન. આજ બધાય પેલા આવીને ઉભો રહું ને તો માનજો આજ તમારો માડી જાયો વીર બોલો, વીર બોલો, વીર બોલો.
અરે ભાઈ રામદેવ, વીરા આમ ક્યાંથી આવો છો ને આમ વીરા જવાનું કારણ વીરા?
અરે હા મારી બેન, આજ અમે બધાય ગોવાળિયા મળી ગેડી દડાની રમત રમતા હતા. રમતા રમતા મારો દડો ભૈરવની ભૂમિમાં વયો ગયો છે ને મારો દડો લેવા જાઉં છું મારી બેન.
લાવ તારે મારા વીરાને સુકન આપી ને આજથી હું મારા ઘર તરફ ચાલતી થાવ. સુકના દેવા મારા વીરને રે આ,
સુકન્યા વારે મારા વીરને રે આજ.
ઓન સારો ભૈરવના સાર વીરા મારા, સુકના દેવા ડાલી બેના રે.
ઓને જાવ તમે, જાવ તમે ભેરબાની મોય વીરા મારા, સુકનિયા દીદારે ડાલી એ બેન ના રે આ.
આ સુકનાની તારે ડાલી બેન ના રે. અને રામદેવ લેવા.
આજુ સુકનિયા.